આ ચીરો બદલ્યો જ નરેશ કનોડિયાએ.
હા.
Naresh Kanodia આવ્યા પહેલાં એમ એટલું બધું મને ફિલ્મ લાઈનની ખબર નથી, પણ ધીરે ધીરે ખબર પડી બધા કે ભાઈ એ વખતે આખી એક જ્ઞાતિની આખી એક લોબી હતી કે જે એ લોકો જ ખાસ કરીને આમાં કામ કરતા હતા. પણ Naresh Kanodia આવ્યા એક નીચી જ્ઞાતિમાંથી, ઓબીસી સમાજમાંથી, એમને જે આખું પોતે સુપરસ્ટાર બની ગયા. તો
એવું હું એટલા માટે નથી કહી શકતી કારણ કે Hitu Kanodia ને તમે લઈ લો કે મહેશ કનોડિયા, Naresh Kanodia સુપરસ્ટાર કહેવાતા હતા અને એ પણ કંઈ એવા કોઈ બ્રાહ્મણ પાટીદાર સમાજમાંથી નથી આવતા.
હા હા કેમ નહીં, ના બરાબર છે. એ આ ચીરો બદલ્યો જ નરેશ કનોડિયાએ.
હા.
Naresh Kanodia આવ્યા પહેલાં એમ એટલું બધું મને ફિલ્મ લાઈનની ખબર નથી, પણ ધીરે ધીરે ખબર પડી બધા કે ભાઈ એ વખતે આખી એક જ્ઞાતિની આખી એક લોબી હતી કે જે એ લોકો જ ખાસ કરીને આમાં કામ કરતા હતા. પણ Naresh Kanodia આવ્યા એક નીચી જ્ઞાતિમાંથી, ઓબીસી સમાજમાંથી, એમને જે આખું પોતે સુપરસ્ટાર બની ગયા. તો બનાવી શકે ભાઈ એમના આવ્યા પછી ઘણો બધો ફરક અમારી ઇન્ડસ્ટ્રીમાં બી પડે, પણ બીજી જ્ઞાતિ નીચી જ્ઞાતિના લોકોને બી અત્યારે બધા માને છે એમ.
હમ. ના, પણ એટલે તમને એવું લાગી રહ્યું છે કારણ કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં પહેલાં એવું કહેવાતું હતું કે ગામડાના રિલેટેડ ફિલ્મો થતી હતી.
હમ હા હા
vikram thakor ગામડાના ફિલ્મનો નેતા છે અને હવે અર્બનાઇઝેશન થઈ રહ્યું છે. અર્બનાઇઝેશન ઇન the sense કે શહેરી વિસ્તારો રિલેટેડ ફિલ્મો આવી રહી છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં.
હા જી હા જી.
આ પરિવર્તન એના કારણે થયું છે?
ના ના, આમાં આ અર્બનવાળી આખી વસ્તુ જ આ લોકોએ કેમ આ કર્યું ખબર નથી પડતી. એમાંથી એમના જ પિક્ચરોની વાત કરું હું, હેલ્લારો પિક્ચર છે, બરાબર.
હમ.
પછી એક પેલું કયું પિક્ચર હતું, ઘણા બધા પિક્ચર છે જે આખી વાર્તા એ લોકો એમની ભાષા બી દેશી ભાષા એનો યુઝ કર્યો છે એ લોકોએ. હેલ્લારો પિક્ચર જેવું તમે પિક્ચર જોવો, એ આખી ગામડાની વાર્તા છે.
હમ.
તો એ લોકો એમ કેમ કે અમારી પિક્ચર અર્બન કેમ કહે છે એ લોકો?
હમ.
આ ભાગલા આવા આવા ભાગલા તમે લોકો શું કામ પાડો છો? પિક્ચર સારી બનાવો, ગુજરાતી પિક્ચર સારી બનાવો. ઘણી બધી પહેલાં પિક્ચરો બનતી હતી, બધી ઘણી બધી પિક્ચરો એવી છે જે ગામડાની પિક્ચરો નહોતી, ગુજરાતી પિક્ચરો શહેર શહેરની બી ઘણી બધી પિક્ચરો હતી. તો એ લોકોએ તો કેવા આવા ભાગલા નહોતા પાડે, તમે શું કામ આવા ભાગલા પાડો છો કે અર્બન ને રૂરલ આ બધું કરવાનું હોય જ નહીં ને. સારી ગુજરાતી પિક્ચર બનાવો તો જેવી સ્ટોરી હોય એ પ્રમાણેનું પિક્ચર બનતી હોય, કોઈ શહેર શહેરની સ્ટોરી હોય તો એ એ પ્રમાણે પિક્ચર બનતી હોય, ગામડાની સ્ટોરી તો એ પ્રમાણેની પિક્ચર બનતી હોય.
હમ.
અમે બી પિક્ચર બનાવ્યા છે એવા.
અચ્છા, તમને એવું લાગી રહ્યું છે કે સમાજ બહુ ફરક કરી રહ્યું છે, આ ઇન્ડસ્ટ્રીઝમાં પણ ફરક કરી રહ્યું છે, રાજનીતિમાં પણ ફરક કરી રહ્યું છે અને એક્ટિંગમાં પણ એનો અસર દેખાય છે?
મેં કીધું ફરક એટલે આ બધા ભાગલા પડી ગયા છે, બે બે વિભાગ પડી ગયા છે કે ભાઈ અર્બનવાળાને એવું લાગે કે આ આ લોકો ગુજરાતીવાળા કશું નથી, પણ તમે નહીં માનો, અમે લોકો જે ખર્ચો અમારા પિક્ચરોમાં કરીએ છીએ એ લોકો એ એટલો ખર્ચો એ લોકો નથી કરતા.
હમ
તમે ઘણી ઘણી પિક્ચર, હા એના સબ્જેક્ટ બહુ સારા હોય છે, અમારા બી સારા હોય છે, પણ એક એક આ લોકોના દિમાગમાં આવું ઘુસાડી દીધું છે કે ભાઈ એ લોકો દેશીવાળા છે અને અમે લોકો અર્બનવાળા છે, પણ ખરેખર આવું કશું નથી.
એટલે રાજનેતાઓના દિમાગમાં પણ આ ઘૂસી ગયું છે.
આ આ જ વસ્તુ ઘૂસી ગઈ છે એ લોકોના. રાજનેતા બી કલાકાર થઈ ગયા છે એવું છે બધા.
<laughs> રાજનેતા પણ કલાકાર થઈ રહ્યા છે. ઈશારો કોની તરફ છે? શંકર ચૌધરીની તરફ છે કે પછી એ ઈશારો અલ્પેશ ઠાકોર તરફ છે?
ના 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 શંકર ચૌધરી તરફથી તરફ નથી કે અલ્પેશભાઈ તરફ નથી, કેમ કે શંકર ચૌધરી ઉત્તર ગુજરાતમાં મેં સાંભળ્યું, મને ખબર નથી કે ડેરીમાં ડેરીના કંઈક હતા, કંઈક ચેરમેન હતા, તો એમાં ઠાકોર સમાજના બી ઘણા લોકો એમાં કામ કરતા હોય, તો એમના ઠાકોર સમાજના કોઈથી વિરોધ હોય એવું મને નથી લાગતું એવું હોઈ શકે.
ચેરમેન છે. હમ
ભાઈ અલ્પેશભાઈ તો ઠાકોર સમાજના જ છે, તો એમને બી એવું ના હોઈ શકે ને. પણ છે ઘણા બધા એવા
એટલે નેતા બન્યા બાદ લોકો સમાજને ભૂલી જાય છે એવું તમને લાગી રહ્યું છે?
ભૂલી જાય છે અથવા તો પછી સમાજ માટે કામ નથી કરી શકતા. મેં ઘણા બધા એવા નેતા જોયા છે. મેં બે હજાર સાતમાં જ્યારે મોદી સાહેબના જોડે મારી મુલાકાત થઈ ત્યારે મને ઓફર હતી એ વખતે કે ભાઈ આવો તમે રાજનીતિમાં, હા ઇલેક્શન નજીક જ હતા, તે વખત મેં ના જ પાડી હતી.
હમ રાજનીતિમાં આવો. હમ
ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ હમણાં જ ફરીથી ઊભી થઈ છે બે હજાર છથી, અને મારે ઘણું બધું પિક્ચરો, ગુજરાતી પિક્ચરો માટે, ગુજરાતી સંસ્કૃતિ માટે, ગુજરાતના ગામડાઓ શહેરના લોકો માટે પિક્ચર દ્વારા મારે ઘણું બધું આગળ પિક્ચરોને લઈ જવી છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રીને એક અલગ તરફ લઈ જવી છે જે પડી ભાંગી હતી.
હમ
તો ને મને ઇન્ટરેસ્ટ રાજકારણમાં એટલો ઇન્ટરેસ્ટ એ વખતે નહોતો. માનતો તો બધાને, મોદી સાહેબને તો કોણ નથી માનતું, ભાજપ હોય, congress હોય, કોઈ બીજું કોઈ પણ પાર્ટી હોય, દરેકનું હું સન્માન કરું છું.
હમ હમ
પણ મને એ જ હતું કે ભાઈ રાજકારણમાં મારે અત્યારે નથી જવું, પહેલી વસ્તુ તો. અને
હવે એવું લાગે છે ભૂલ કરી તમે?
ના, હવે અત્યારે બી એવું નથી. મેં કીધું હા, પછી મેં વિચાર્યું, પછી વચ્ચે એવું વિચાર્યું બી ચલો હવે હવે રાજકારણમાં આપણે જતા રહીએ.
હમ
તો ઘણા બધા સમાજ સામાજિક કાર્યો કરતા હતા, ઘણા બધા એવા હતા બધા વડીલો, તો એ લોકો બહુ સારા કામ કરતા, દરેક સમાજના કામ કરતા, એમના પ્રશ્નો પ્રશ્નો લઈને રજૂઆત બી કરતા, જોડાયા નહોતા. પણ એ લોકો પછી જોડાઈ ગયા, જે congress ભાજપમાં જોડાઈ ગયા, પછી બધું કામ કરવાનું છોડી દીધું બધા સમાજનું. તો હું વિચારવા માંડ્યો કે અચ્છા, એટલે આપણે જોડે જઈએ એટલે આપણે કામ કરવાનું ના હોય એવું હોય એમ ને.
તો મુકો મારા નથી જોડાવું.
એટલે ઈશારો કોની તરફ છે? અલ્પેશ ઠાકોર તરફ છે કે?
ના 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 અલ્પેશ, ના ના ઘણા બધા, અલ્પેશ ઠાકોર એકલાની વાત જ નહીં.
કારણ કે અલ્પેશ ઠાકોર જ રાજકારણમાં જોડાયા અને
અલ્પેશ ઠાકોર બહુ સારા કાર્ય કર્યા જ છે, કેમ નથી કર્યા? અત્યારે હાલ બી કરે છે.
હા,
અલ્પેશ અલ્પેશભાઈની વાત જ નથી. ઘણા બધા એવા રાજનેતાઓ છે અમારા અમારા સમાજના નહીં, બીજા સમાજના બી ઘણા એવા એવા જે સામાજિક કાર્યો પહેલાં સારા કરતા હતા, પણ પછી ત્યાં પહોંચ્યા પછી એમની કદાચ એમના ઉપરથી પ્રેશર હોઈ શકે તો કદાચ ના કરી શકતા, એવું બની શકે.
અચ્છા, અલ્પેશ ઠાકોરે હા અલ્પેશ ઠાકોરે ગઈકાલે કીધું કે સમાજ માટે હું ચોક્કસથી વાત કરીશ અને સમાજને ક્યાંક અન્યાય થયો છે.
હા,
જો અલ્પેશ ઠાકોરે આવું પોતાની લાગણી આપતા હોય તો તમે શું વિચારો છો? તમને લાગે છે કે સમાજ સાથે અન્યાય થયો છે તો અલ્પેશ ઠાકોર રાજીનામું આપે, સમાજ સાથે ઊભા રહે?
ના ના સમાજ સાથે ઊભા જ છે રહે, પણ આમ શું કે એમને એમને બી કે આ vikram thakor આ
પણ સમાજ પહેલા પોતાનો ફાયદો જોઈ લે છે.
એવું હું ના કહી શકું, પણ કદાચ એમને આ મુદ્દો ખરેખર જ્યારે મેં ઉઠાવ્યો ત્યારે કોઈને બી ખબર નહીં, ખુદ મને બી ખબર નહોતી કે આ આ વાત મેં રજૂ કરી છે એ વાત આટલી મોટી થઈ જશે અને આટલું આટલું મોટી વાત.
હમ.
ખાલી મેં તો મારા મારા દિલની વાત કરી હતી, મારા દિલનું દર્દ ખાલી મેં મારા સરકારને રજૂ કર્યું હતું, કે એની સાથે કોઈ વિરોધ નહોતો કર્યો. પણ ખાલી જે મને તો હંમેશા ઘણા સમયથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી લઈને રાજકારણના બધા ઘણા બધા એવા રાજનેતાઓ છે જે મને ઇગ્નોર કરે છે. મને તો ઘણા બધા આવા બધા મેં સહન કર્યું છે મેં, પણ એ મારા મારા પૂરતું હતું, એટલે મેં કદી મારા દિલની વાત મેં મીડિયા દ્વારા કંઈક કોઈ લાઈવ બાઈવ આવીને મેં કોઈને વાત કરી જ નથી.